नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે કે દારૂની પરવાનગી? આટલો બધો વિદેશી દારૂ આવે છે ક્યાંથી? ખેડા જિલ્લાના ખેડા, મહેમદાબાદ, માતર અને લીંબાસી પોલીસ સ્ટેશન દ્વારા બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં પકડાયેલા વિદેશી દારૂ બિયરના જથ્થાનો ગુરુવારે ખેડા કેમ્પ ખાતે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ સો ગુનાઓમાં પકડાયેલ એકતાલીસ હજાર એકસો પિસ્તાલીસ બોટલ, જેની કુલ કિંમત રૂપિયા એકાણું લાખ સત્તાવન હજાર સાતસો એકાણું રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો. વિદેશી દારૂના દારૂ ઉપર બુલડોઝર ફેરવીને દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. ખેડા જિલ્લાના ડીવાયએસપી, ખેડા પ્રાંત અધિકારી સહિત ખેડા જિલ્લાના પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.